Hello all dear student, welcome to Class Shala Education Standard 12th રાજ્યશાસ્ત્રની અંદર આજે પ્રકરણ 4ની આપણે ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, વિકાસ અને લોકશાહી પ્રકરણનું નામ છે અને એક જ વિડીયોની અંદર આપણે સરસ મજાનું આખે આખા પ્રકરણને સમજી લઈશું. એટલે ખાસ જો વિદ્યાર્થી મિત્રો આગળના વીડિયો જોવાના બાકી હોય તો જોઈ લેજો અને આ વિડીયોને આખો શાંતિથી જોજો, એટલે એક જ વિડીયોની અંદર તમારી બધી જ વસ્તુ કવર થઈ જશે અને કદાચ કોઈ વસ્તુ ખ્યાલ ન આવે તો એને રિવાઇઝ કરી લેજો, એટલે તમને આઈડિયા આવી જશે કે કઈ વસ્તુ શું કહેવા માંગે છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ પ્રકરણ. તો સ્વતંત્ર ભારતે રાજકીય લોકશાહીની સાથે આર્થિક અને સામાજિક વિકાસનું સ્વપ્ન સેવેલું છે અને આ માટે ભારતના બંધારણમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને જેના વડે રાજ્યના આર્થિક અને સામાજિક વિકાસ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને આપણે સામાજિક આર્થિક વિકાસ દ્વારા લોકશાહીને મજબૂત બનાવવાની છે. લોકશાહીની સમજૂતી આપતા યુએસએના પ્રમુખ અબ્રાહમ લિંકને કહેલું છે કે લોકશાહી એ લોકોની અને લોકો માટે અને લોકો વડે ચાલતી સરકાર છે. લોકો માટે લોકો વડે ચાલતી સરકાર એને લોકશાહી કીધી છે અને લોકશાહીના કેન્દ્રમાં લોકો જ હોય છે. લોકશાહી એ સત્તા સરકાર ઉપરાંત એક જીવન રીતિ પણ છે અને તેથી લોકશાહીના વિકાસ માટે વ્યક્તિ માત્રનો વિકાસ અને વિકાસ માટે લોકોની સક્રિય સામેલગીરી કે ભાગીદારી હોય તો જ વિકાસ સંપૂર્ણ અર્થપૂર્ણ બને અને છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચી શકે તેમ ગાંધીજી અત્યોદય કહ્યો હતો. મતલબ કે ગાંધીજીના મત પ્રમાણે પણ એવું જ હતું કે જ્યારે સૌ કોઈ લોકો પોતાની ભાગીદારી સમજશે લોકશાહીમાં ત્યારે સમાજનું ને લોકોનું કલ્યાણ થવાનું જ છે. લોકશાહીમાં સામાજિક વિકાસની વાત કરીએ, સામાજિક અને આર્થિક, તો વિકાસ એટલે માત્ર વૃદ્ધિ નહીં, વિકાસ સતત ચાલતી અને અત્યંત જટિલ પ્રક્રિયા છે. વિકાસની આ પ્રક્રિયા બે માર્ગમાં ચાલતી હોય છે, સ્વાભાવિક કે કુદરતી વિકાસને માર્ગ અને આયોજિત વિકાસની માર્ગ. અને વિકાસ સમયના પ્રવાહ સાથે અને સમાજના અભાનપણે સામાજિક પરિવર્તનની સાથે થતો રહે છે અને જ્યારે આયોજિત વિકાસ એ સભાનપણે રાજ્ય દ્વારા થતો વિકાસ છે. મતલબ કે બે પ્રમાણની અંદર આપણને વિકાસ થતો જોવા મળે છે, સામાજિક વિકાસ અને આર્થિક વિકાસ. હવે સામાજિક અને આર્થિક વિકાસના આપણે ધ્યેયોને જોઈએ તો આપણને ખ્યાલ આવશે કે અહીંયા ધ્યેય છે કે રાષ્ટ્રીય આવકમાં વૃદ્ધિ થવી, વિકાસના દરની અંદર વૃદ્ધિ કરવી, ત્યારબાદ જુદા જુદા માનવ સમૂહો વચ્ચે અને વર્ગો વચ્ચે આર્થિક અસમાનતા ઘટાડવી. મતલબ કે બે વર્ગો હોય ને તો વર્ગ વચ્ચેના જે છે અસમાનતા ઘટાડવાની. વિદ્યાર્થી મિત્રો, ખાસ એક બીજી વસ્તુ, આપણી એપ્લિકેશન છે Class shala એજ્યુકેશન, જેને લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે, તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. આપણી એપ્લિકેશનની અંદર ધોરણ 12 આર્ટ્સના દરેક પ્રકરણ પ્રમાણેના વીડિયો લેક્ચર્સ, બોર્ડના એમપી પ્રશ્નપત્રો, વિદ્યાર્થીઓને કોલ દ્વારા સપોર્ટ, વોટ્સઅપ દ્વારા સપોર્ટ, સાથેના સાથે પ્રકરણ પ્રમાણેના જે છે વિદ્યાર્થીઓના માટેના આઈએમપી પ્રશ્નો, આવું સરસ મજાની એપ્લિકેશનમાં તૈયાર કરેલું છે. તો ખાસ આપણી એપ્લિકેશનમાં જોઈન થઈ જજો અને તમારી જે કંઈ પણ ડાઉટ્સ કે ક્વેરીઝ હોય તો એ ચોક્કસથી અમને કહેજો, તો ત્યાંથી કરીને અમે તમારી જેટલી પણ ડાઉટ અને ક્વેરી છે અમે તમને સોલ્વ કરી આપી શકીએ.
ત્યારબાદ આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, સંપત્તિ અને ઉત્પાદનના સાધનોનું કેન્દ્રીયકરણ અટકાવવું તથા સમાજના વ્યાપક હિતનો એનો ઉપયોગ કરવો. એટલે કે સંપત્તિ છે એનું કેન્દ્રીયકરણ એક બાજુની બધાને સહિયારો ભાગમાં લેવા પ્રયત્નો કરવા. વિદ્યાર્થી તમે કદાચ એવું હોય ને કે એપ્લિકેશન લિંક ક્યાં છે તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે એપ્લિકેશન લિંક, અને ડિસ્ક્રિપ્શનમાં એક ફોન નંબર પણ આપેલો છે. તમને કંઈ એવું લાગતું હોય, ડાઉટ્સ કંઈ હોય તો તમે નંબર પર ફોન કરીને પણ પૂછી શકો છો. ત્યારબાદ બીજી વાત કરીએ તો ગરીબી નિવારણના ઉપાયો હાથ ધરવા, ત્યારબાદ રોજગારની તકો વધારવી અને તેના માટે આ સાધનો વિકસાવવા, ત્યારબાદ મનુષ્ય ગૌરવપૂર્ણ જીવન જીવી શકે એ માટે શિક્ષણ, આરોગ્ય અને પાયાની સુવિધાવાળા રહેઠાણની પૂરતી સુવિધાઓ ઊભી કરવી, પર્યાવરણનું રક્ષણ અને સંવર્ધન કરવું અને સમાજના આરક્ષિત અને વંચિત સમૂહોના વિકાસ માટે સઘન કાર્યક્રમો હાથ ધરવા. આ બધા જે છે એના કાર્યો રહે છે. આયોજન પંચની આપણે વાત કરીએ તો ઉપયુક્ત સામાજિક અને આર્થિક વિકાસના ધ્યેયો સિદ્ધ કરવા આયોજન પંચની રચના 1950માં કરવામાં આવી હતી. પંડિત જવાહરલાલ નહેરુની સરકારે કેબિનેટના ઠરાવથી આયોજન પંચની રચના કરી હતી અને તેથી તે બંધારણગત જે છે સંસ્થા હતી અને આ ઉપરાંત નાણાં પંચ એ બંધારણીય સંસ્થા હતી અને છે. અને આ બંને સંસ્થાઓના માર્ગદર્શન અને સહાય વડે આપણે 13 પંચવર્ષીય યોજનાઓ પૂરી કરી છે અને સાથે સાથે સામાજિક અને આર્થિક વિકાસના ક્ષેત્રે પણ ઘણી સિદ્ધિઓ મેળવી છે, જે આયોજન પંચને આભારી છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક અને આર્થિક વિકાસ માટે આયોજન પંચ સમાજવાદી ઢબે વિકાસ માટે ખૂબ ઉપયોગી સાબિત સંસ્થા છે. 1991 પછી ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણના નવા પ્રવાહોવાળી નવી અર્થનીતિ માટે વધુ મોકળાશવાળી સંસ્થા માટેનું ચિંતન શરૂ થયું છે અને તેમાંથી આયોજન પંચને સ્થાને જે છે નીતિ આયોગની પણ નવી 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 જે સંસ્થાનો જન્મ થયો છે કે નીતિ આયોગ, આયોજન પંચ અને નીતિ આયોગ બેની સ્થાપના થઈ. હવે નીતિ આયોગ શું છે? તો કે 1 જાન્યુઆરી 2015ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગ નામની નવી સંસ્થાની સ્થાપના થઈ, National Institute for Transforming India, બરાબર. તો આ સંસ્થાનું કામ શું છે કે ભારત સરકારની નીતિને માટે થિંકિંગ કરે છે અને તે પણ બંધારણગત સંસ્થા છે. નીતિ આયોગની સ્થાપનાનો ઉદ્દેશ્ય શું હતો? તો કે દેશમાં સામાજિક અને આર્થિક પ્રશ્નોને લગતા નીતિઓનું ઘડતર અને લોકશાહીયુક્ત ચર્ચા વિચારણા અને નિષ્ણાતોના માર્ગદર્શનથી કરવું. ત્યારબાદ ઝડપથી પલટાતા જતા વિશ્વમાં ભારતને યોગ્ય સ્થાન અપાવવું. ત્યારબાદ રાજ્ય સરકારોને આર્થિક નીતિ ઘડતરમાં સામેલ થવા અને પ્રોત્સાહન માટે અપીલ, પ્રોત્સાહન આપી ભાગીદારી અપાવી અને આમ કરીને પાયામાંથી ટોચ તરફનો અભિગમ રાખવો. આ પ્રકારનું જે છે નીતિ આયોગનું કામ હોય છે. સાથે ને સાથે એક વાત કરીએ તો તેઓ એક મહત્વપૂર્ણ હેતુ રાજ્ય અને કેન્દ્ર સંબંધોને સુધારવાનો છે અને સહકારયુક્ત હરીફાઈ વાળું જે છે એ સમવાય તંત્ર વિકસાવવા માંગે છે. મતલબ કેવું કે બધાના સહકાર સાથે હરીફાઈ થાય, એવું નહીં કે એકનો વિકાસ થાય અને એક પ્રદેશનો વિકાસ ન થાય. વિકાસ માટે રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોનું પ્રતિનિધિત્વ કરવું. ભારત વિવિધતા સભર દેશ છે અને તેના રાજ્યો આ સામાજિક અને આર્થિક વિકાસના વિવિધ તબક્કાઓમાં છે અને તેથી તેમના વિકાસ માટે અગાઉના આયોજન પંચનો એક જ સ્વરૂપનો ઉપયોગ અભિગમ ઉપયોગી નથી એમ નીતિ આયોગ માને છે. અને આ હેતુઓ સિદ્ધ કરવા નીતિ આયોગનું સંગઠન એક ચિંતન કરતી સંસ્થા અથવા તો મંચ સ્વરૂપનું હોય છે. તેમાં સંગઠનની રચનાના નીચે પ્રમાણેના બાબતો જોવા મળે છે. આવી રીતે નીતિ આયોગની રચના થાય છે કે ભારતના વડાપ્રધાન તેના હોદ્દાની રૂએ અધ્યક્ષ રહેશે. એના પછી તેના સંચાલન પરિષદની અંદર કાઉન્સિલ બેસે, એમાં રાજ્યોના મુખ્યમંત્રીઓ અને કેન્દ્રશાસિત પ્રદેશના નાયબ રાજ્યપાલોની બનેલી હશે. ત્યારબાદ પ્રાદેશિક પરિષદોની અંદર જે તે પ્રદેશમાં આવતા રાજ્યોના મુખ્યમંત્રી અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં નાયબ રાજ્યપાલોની બનેલી હશે. આ બધા જે છે પ્રાદેશિક પરિષદો હશે અને એક કરતા વધુ રાજ્યોમાં અથવા તો પ્રદેશમાં ચોક્કસ પ્રશ્નોને અને અન્ય બાબતની વિચારણા કરવા માટે મળે છે. અને આ પ્રાદેશિક પરિષદોનું બેઠકનું સંચાલન આયોજનના અધ્યક્ષ અથવા તેમના પ્રતિનિધિ દ્વારા કરવામાં આવશે. એટલે કે અધ્યક્ષ એટલે કે વડાપ્રધાનના હેઠળ આ નીતિ આયોગની રચના કરવામાં આવીને તેના સંગઠનના સંબંધિત જ્ઞાન ધરાવતા નિષ્ણાતો, વિશેષજ્ઞ અને પ્રેક્ટિશનરોની જે છે નિમણૂક વડાપ્રધાનના ખાસ આમંત્રિત તરીકે કરશે. એની અંદર ખાસ કરીને આપણે વાત કરીશું તો ચેરપર્સન વડાપ્રધાન રહેશે, પૂર્વકાલીન 3 સભ્યો, આમાંથી અર્થશાસ્ત્રી, ડીઆરડીઓ એટલે કે ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનના પૂર્વ વડા અને કૃષિ નિષ્ણાતનો સમાવેશ કરવામાં આવશે. આ 3 લોકો હશે, અર્થશાસ્ત્રી હશે, ડીઆરડીઓના હશે અને કૃષિ સંબંધિત નિષ્ણાંત હશે. એના પછી ખંડ સમયના સભ્યો જે છે એ વધુમાં વધુ 2 અગ્રણી યુનિવર્સિટીના સંશોધનના સંગઠનમાંથી અને બીજા સમાજના સંસ્થાના સંગઠનોમાંથી હોદ્દાના રૂએ સભ્ય બનશે અને આ ખંડ સમયના સભ્યો વારાફરતી બદલાતા રહેશે. હોદ્દાની રૂએ સભ્યો જોઈએ તો વડાપ્રધાન દ્વારા પ્રધાનમંડળમાંથી નિમણૂક પામેલા 4 સભ્યો જે છે એના મંડળના સભ્યો રહેશે અને વધારાના સેક્રેટરીઓની નિમણૂક પણ જરૂરી થશે. મુખ્ય કારોબારી અધિકારી ભારત સરકારના સેક્રેટરી કક્ષાના અધ્યક્ષ રહેશે અને જેમની નિમણૂક વડાપ્રધાનના ચોક્કસ સમય માટે કરશે. અને મુખ્ય વિશેષતાઓ આપણે જોઈએ તો નીતિ આયોગની મુખ્ય વિશેષતા તો નીતિ આયોગ બંધારણીય સંસ્થા છે. કેબિનેટ ઠરાવથી 1 જાન્યુઆરી 2015ના રોજથી અમલમાં આવી. તેનું સ્વરૂપ ચિંતાત્મક સંસ્થા એટલે કે થિંકિંગ ટેન્ક અને મંચ જે છે કરવાનું છે અને તે જૂના આયોજન પંચ કરતા વધુ ગતિશીલ રહેશે, કારણ કે તે દેશના જુદા જુદા પ્રદેશના પ્રશ્નોના આધારે પરિષદના માધ્યમથી વિકાસના પ્રશ્નોની ચર્ચા કરશે. તે રાજ્યો માટે કેન્દ્રમાંથી આયોજન કરવાને બદલે તમામ રાજ્યોના મુખ્ય પ્રધાનો અને કેન્દ્રશાસિત પ્રધાનો નાયબ બનેલી પરિષદ દ્વારા સામાજિક, આર્થિક અને વિકાસ જે છે માટેની નીતિઓ અને કાર્યક્રમો ઘડશે. એટલે કે બધા રાજ્યો છે ને એ ભેગા મળીને અહીંયા એક પોતાના કાર્યક્રમોની રચના કરશે. તે 1991થી ભારતે સ્વીકારેલા ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકરણના પ્રવાહને અનુરૂપ સંસ્થા છે અને તેથી તે સ્પર્ધાત્મક વિશ્વના ભારતને યોગ્ય સ્થાન અપાવશે એવી અપેક્ષા છે. તે કેન્દ્ર અને રાજ્ય સરકારના જે સહકારથી વિકાસ માટેની નીતિ ઘડનાર અને મતભેદ નિવારણ કરનારી સંસ્થા છે. તે દેશના વિકાસ માટે અનુગામી 15 વર્ષનું વિઝન ધ્યાનમાં રાખીને કામ કરશે. એટલે કે કોઈ પણ કાર્ય હશે 15 વર્ષના વિઝન સાથે ચાલશે અને સમયના પ્રવાહ સાથે આ સંસ્થા કેટલી અસરકારક ભૂમિકા ભજવે છે તે ચોક્કસ હજુ જોવાની પડશે. જો કે નોંધવું જરૂરી છે કે બદલાયેલી વૈશ્વિક વ્યવસ્થા જે છે અર્થવ્યવસ્થા માટે કદમ મિલાવવાની જરૂર છે. વળી તે ભારતના સમવાય તંત્રને પોષક છે અને આવા આયોજિત વિકાસ માટે દેશમાં કેટલીક એજન્સીઓ કાર્યરત છે, જે નીચે પ્રમાણે છે. એની અંદર આપણે વાત કરીએ તો જિલ્લા વિકાસ એજન્સીઓની ભૂમિકા, તો મહાત્મા ગાંધીએ લોકશાહી વિકેન્દ્રીકરણ અને નિમ્ન સ્તરના લોકોના સશક્તિકરણ ઉપર ભાર મૂક્યો હતો અને તેમના વિચારોને સાકાર કરવા 1957માં ભારત સરકાર સ્વ બળવંતરાય મહેતાના અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરેલી છે, એક સમિતિ બનાવી છે. આ સમિતિનો વિકાસના કાર્યોમાં લોકભાગીદારી વધારવા અને ત્રિસ્તરીય પંચાયતી રાજની ભલામણ કરી છે અને આ ભલામણ પ્રમાણે રાજ્યોને પોતાના અનુકૂળ એવા પંચાયતી રાજની સ્થાપના કરી છે. 1978માં ભારત સરકારે પંચાયતી રાજના અમલમાં મૂલ્યાંકન માટે નિમેલા સ્વ અશોક મહેતા સમિતિએ તેના અહેવાલના વિકાસ કાર્યો માટે રાજ્ય સ્તરની વિકેન્દ્રીકરણનું પ્રથમ બિંદુ જિલ્લો હોવો જોઈએ એવી ભલામણ કરી છે અને આ ઉપરાંત અન્ય અભ્યાસીઓએ પણ વિકાસ માટે જિલ્લાના એકમોને પ્રાધાન્ય આપતા નીચેના કારણો જણાવ્યા છે. તો આવા આવા કારણો જણાવ્યા કે જિલ્લો સ્થાનિક લોકોથી નિકટનું એકમ છે, મતલબ કે જિલ્લો એક બહુ મહત્વનું એકમ હોય, કેમ કે લોકો જિલ્લા સુધી ઝડપથી પહોંચી શકે, રાજ્ય સુધી કોઈ સામાન્ય વ્યક્તિને પહોંચવું બહુ કઠિન બને છે. એના પછી તે આયોજન એકમ તરીકે કાર્ય કરી શકે એટલો વિસ્તૃત હોય છે. ઐતિહાસિક કારણોસર જિલ્લો વહીવટનું એક અસરકારક એકમ રહ્યો છે. મહેસૂલ, જમીન રેકોર્ડ, સિંચાઈ, રહેઠાણો, રસ્તાઓ, વીજળીકરણ, સામાજિક સેવાઓ જેવી કે શિક્ષણ, આરોગ્ય વગેરે બાબતોને લગતી માહિતી જિલ્લા કક્ષાને ઉપલબ્ધ છે. રાજ્ય સરકારના મોટાભાગના ખાતાઓ અને વિભાગોના પ્રાદેશિક દફતરો જિલ્લા મથકે આવેલા હોય છે. જિલ્લા વહીવટથી લોકો પરિચિત હોવાથી આયોજન અને વિકાસનું એકમ જિલ્લો જ હોય છે અને બધી રીતે યોગ્ય છે. અને જિલ્લા કક્ષાની વિકાસ એજન્સીઓ પોતાના કાર્યો સુચારુ ઢબે કરે માટે જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો, નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ, જે તે જિલ્લાના વિધાનસભા અને સંસદ સભ્યો, કામદાર મંડળોના પ્રતિનિધિઓ, ઉદ્યોગ સાહસિકો અને બેંકોના પ્રતિનિધિઓનો સમાવેશ આ એજન્સીઓમાં થાય છે. એટલે કે આ બધી જ સંસ્થાઓ જિલ્લાના અન્વય હેઠળથી શું થયેલી હોય છે? કનેક્ટ થયેલી હોય છે. આપણે વાત કરીએ તો 73માં અને 74માં બંધારણીય સુધારા અને જિલ્લા વિકાસ એજન્સીઓ, તો 1992માં વડાપ્રધાન નરસિંહ રાવની સરકારના શાસનકાળ દરમિયાન ભારત સરકારના બંધારણમાં કરેલા 73 અને 74માં બંધારણીય સુધારા અતિ અગત્યના છે. બંને સુધારાઓને અનુક્રમે 73માં બંધારણીય સુધારો પંચાયતી રાજ અને 74માં બંધારણીય સુધારો એ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓના બંધારણીય દરજ્જો આપ્યો છે. એટલે કે પાલિકાઓ, નગરપાલિકાઓ અને મહાનગરપાલિકા એક બંધારણીય જે છે એ શું છે, એક એકમ ગણવામાં આવી હતી અને બંધારણમાં તેની રચના અને તેની નિયમિત ચૂંટણીઓ અને આયોજન, નાણાકીય યોજનાઓ, જોગવાઈઓ અને કાર્યો અંગેની સ્પષ્ટતા કરાઈ હતી. આમ થવાથી જિલ્લા વિકાસના કાર્યો વધુ ઘનિષ્ઠ અને કાર્યક્ષમ બની શકશે. એટલું જ નહીં, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સરપંચ, પ્રમુખ અને મેયર જેવા નિર્ણાયક પદાનો જે છે એ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા સ્ત્રી માટે અનામતની જોગવાઈ કરવામાં આવી. આમ થવાથી વિકાસના લાભ પ્રત્યે સમૂહને વહેંચાશે અને તેવી અપેક્ષા થઈને તેનાથી આ સમૂહની ભાગીદારી પણ વધશે.
મતલબ કે આવા જે છે એ સમૂહની ભાગીદારી પણ આપણને વધતી જોવા મળે છે. આયોજન પંચના સ્થાને 1 જાન્યુઆરી 2015થી નીતિ આયોજન જે છે આયોગની અસ્તિત્વમાં આવ્યું અને ત્યારે તેણે વિકાસ કાર્યોના મોટા ભાગે રાજ્યોને સોંપ્યો અને 13માં નાણાં પંચના ભલામણોને આધારે રાજ્યોએ 30%ને બદલે 42% નાણાં ફાળવ્યા હતા. એટલે કે નાણાં નીતિની પણ જે છે એક વિસ્તૃત આ નીતિ જે છે એના કારણે ભાગ ભજવ્યો. 2017થી પંચવર્ષીય યોજનાઓ નીકળશે છતાં વાર્ષિક અંદાજિત પત્ર દ્વારા આગામી વર્ષોના વિકાસ કાર્યક્રમો પૂરતું જ આયોજન તો કરવું જ પડશે અને રાજ્યોને મુખ્ય એકમ તરીકે જિલ્લાનું સ્થાન અને જે છે એ ભૂમિકા વિકાસના કાર્યક્રમો માટે મહત્વના રહેવાના જ છે. નબળા તેમજ વંચિત વર્ગોનો વિકાસ, તો હવે નબળા વર્ગોને કેવી રીતે વિકાસ કરવો તો એના માટેની પણ અહીંયા જે છે એ વિકાસના કાર્યક્રમો થાય. તો કોઈ પણ દેશમાં બધા માનવીઓ સમાન હોતા નથી, તેથી લોકશાહી રાજ્ય માટે એ જરૂરી છે કે નબળા માનવ સમૂહોની વધુ સંભાળ લેવાય. જે લોકો નબળા છે એ લોકશાહીમાં એનો તો ફાયદો છે કે એ લોકોની સાર સંભાળ લેવાય. પ્રોફેસર જ્હોન રોયલ્સના ન્યાયના સિદ્ધાંત પ્રમાણે સમાજના પાછળ રહી ગયેલા લોકોને વધુ મદદ કરવામાં આવે તો અન્યાયને જે છે ગણાતો નથી. અને ભારતમાં નબળા વર્ગોમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, મહિલા, લઘુમતી, ત્યારબાદ બાળકો અને દિવ્યાંગોનો સમાવેશ થાય છે. અનુસૂચિત જાતિઓની આપણે વાત કરીએ તો સદીઓથી ભારતની જ્ઞાતિ વ્યવસ્થામાં અસ્પૃશ્ય ગણાતી જ્ઞાતિઓનો સમાવેશ ભારતના બંધારણ અનુસૂચિત જાતિઓમાં કર્યો છે. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે તેમની વસ્તી દેશમાં 16.6% જ હતી અને ધર્મ સુધારકો, સમાજ સુધારકો અને સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા ગણે આ જ્ઞાતિઓના ઉત્કર્ષ માટે પ્રયાસ કર્યા હતા અને બંધારણમાં આ માટેની જોગવાઈ કરાઈ અને સ્વતંત્ર ભારતની સરકારે આ કાર્યક્રમોને અમલમાં મૂક્યા છે. અનુસૂચિત જનજાતિની આપણે વાત કરીએ તો સદીઓથી જંગલો, ડુંગરો અને અંતરિયાળ પ્રદેશોમાં રહેતા લોકોને સામાન્ય રીતે આદિવાસીઓ તરીકે ઓળખાવવામાં આવે છે. 2011થી વસ્તી ગણતરી પ્રમાણે દેશમાં તેમની વસ્તી 8.6% છે અને સામાજિક આર્થિક વિકાસની દ્રષ્ટિએ તેમાં ઘણા પાછળ છે. બંધારણમાં તેનો અનુસૂચિત જાતિઓનો તરીકે પણ જે છે જનજાતિ તરીકે સ્વીકાર થયો છે. અહીંયા વાત કરીએ આપણે તો બંધારણીય અને કાયદાકીય જોગવાઈઓની આપણે વાત કરીએ તો અહીંયા આપણા બંધારણની કલમ 17મી અસ્પૃશ્યતાની નાબૂદી કરે છે અને તેના આચરણ ઉપર પ્રતિબંધ મૂકે છે. 1955ના અસ્પૃશ્યતાને ગુનો જાહેર કરતો કાયદો સંસદે ઘડ્યો અને 1976માં આ કાયદાનો વ્યાપ વધાર્યો કે અસ્પૃશ્યતા જે છે એને આપણે શું કરી દીધો, ગુનો કરી દીધો અને આથી જે છે ઘણી બધી જે છે બંધારણીય જોગવાઈઓ થઈ. અનુસૂચિત જાતિ અને જનજાતિના અત્યાચારને રોકતો કાયદો ઘડાયો જેને એટ્રોસિટી એક્ટ કહેવામાં આવે છે. એના પછી જે છે સમાનતાનો મૂળભૂત હક ભારતના તમામ નાગરિકોને સ્પર્શે છે. રાજનીતિના માર્ગદર્શનના સિદ્ધાંતો આ સમૂહના રક્ષણ અને કલ્યાણ માટે જે છે રાજ્યને માર્ગદર્શન આપે છે અને આ બંને માનવ સમૂહ અને લોકસભા અને વિધાનસભાઓને વસ્તીને ધોરણે અનામત બેઠકો અપાઈ છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો સરકારી નોકરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં પણ તેમના માટે બેઠકો અનામત રખાઈ છે. 1990 અને 65ના બંધારણીય સુધારા દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે રાષ્ટ્રીય પંચની આ રચના કરાઈ હતી. 2003માં થયેલી બંધારણીય સુધારાથી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે અલગ રાષ્ટ્રીય પંચ બનાવવામાં આવ્યા. આ એક અલગ રાષ્ટ્રીય પંચ બન્યા અને આ પંચોએ જાતિઓના હકોના રક્ષણ માટેની જે છે અથવા વિકાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારને સલાહ સૂચનો પણ આપ્યા છે. સાથે સાથે આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકારની નિયુક્ત સ્વ દિલીપસિંહ ભુરિયા સમિતિએ જે અનુસૂચિત જાતિના લોકોને કુદરતી સંસાધનો ઉપર હક માટે ખાસ સૂચનો સૂચવ્યા અને સમિતિએ જણાવ્યું કે 50% કે તેથી વધુ વસ્તી ધરાવતા આદિવાસી વિસ્તારોમાં પંચાયતોમાં સરપંચ, પ્રમુખ અને હોદ્દેદારોને સલામતી અનામત રાખવામાં આવે તેનો અમલ થયો છે. એટલે કે એવું નક્કી કરવામાં આવ્યું કે જ્યાં 50%થી વધુ હોય ત્યાં આદિવાસી વ્યક્તિ જે છે એ જ પોતે શું કરશે, સંચાલન કરશે જે તે પ્રદેશનું. વિકાસ કાર્યક્રમની આજે આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં સામાજિક અને આર્થિક વિકાસ થયા છે. તો આજે આપણે વાત કરીએ તો વિવિધ જે છે એ ક્ષેત્રોમાં તેઓ સજ્જ થયા છે અને કેન્દ્ર અને રાજ્ય સરકારે નીતિ ઘડી અને કાર્યક્રમો અમલી બનાવ્યા છે. દાખલા તરીકે કેન્દ્ર સરકારની વસ્તી વિષયક નીતિ, મહિલા સશક્તિકરણ નીતિ તથા રાજ્ય સરકારની પ્રાદેશિક ભાષાને મહત્વ આપતી નીતિ હોય. આવી તમામ નીતિઓની અંદર શું કર્યું છે, અનુસૂચિત જનજાતિ અને જાતિઓને જે છે એમને શું કર્યું, વિશેષ દરજ્જો આપ્યો. સરકારી નોકરીઓમાં પ્રાદેશિક લોકોને પ્રાથમિકતા આપવાની નીતિ, ત્યારબાદ આવા કાર્યક્રમોમાં ખાસ કરીને શિક્ષણ કૌશલ્યનું નિર્માણ, નોકરીઓની તકો અને જે વિસ્તારોમાં તેમની વસ્તી કેન્દ્રિત થઈ તેવા વિસ્તારોનો સમાવેશ થાય છે અને તેમની સજ્જતા વધારવા તાલીમ વર્ગોની વ્યવસ્થા કરાઈ છે અને તેમને સ્વરોજગાર મળે એ માટે માર્ગદર્શન આપવામાં આવે અને તેમને રાહત દરે લોન પણ અપાય છે. આવા વિકાસ કાર્યક્રમોની પણ આયોજન થયું. ઇન્દિરા ગાંધી આવાસ યોજના, સરદાર આવાસ યોજના, જવાહરલાલ યોજના વગેરે બંને જે છે માનવ સમૂહને ખાસ મળે એ માટે કાર્યક્રમો હાથ ધરાયા છે. તેમને પીવાના પાણીની વ્યવસ્થાથી હોય કે પછી શૌચાલય હોય કે પછી વીજળી જેવી પાયાની સુવિધાઓ હોય, આ બધાના માટે કાળજી લેવાઈ રહી છે. અહીંયા વાત કરીએ તો અન્ય પછાત સમૂહોની વાત કરીએ તો ભારતમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ ઉપરાંત સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત સમૂહો છે. આ બધા પ્રકારના સમૂહો જોવા મળે છે. અન્ય પછાત સમૂહો તરીકે આપણે જોઈએ તો આવા સમૂહો વિકાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર પંચની નિમણૂક કરી શકે છે. કેન્દ્ર સરકારે અન્ય પછાત વર્ગ માટે 1953માં કાકા કાલેલકરના અધ્યક્ષ પદે પ્રથમ પંચ નિમ્યું હતું. જો કે આના અહેવાલમાં સરકારે સ્વીકાર્યો ન હતો. 1978માં અન્ય પછાત જાતિઓ માટે કેન્દ્ર સરકારે બિન્નેશ્વરી પ્રસાદ મંડળની જે છે એ અધ્યક્ષતામાં પંચ નિમ્યું હતું અને 1990માં પીવી સિંઘવના મોરચા સરકારે આ પંચની જે ભલામણનો સ્વીકાર કરેલો. તો આના કારણે જે ભલામણનો પણ સ્વીકાર થયો અને 1992માં કેન્દ્ર સરકારે પછાત વર્ગ માટેના નાણાં અને વિકાસ સંબંધી કોર્પોરેશનની રચના કરી. આના માટે જે છે રચના પણ કરવામાં આવી કે અન્ય પછાત વર્ગ એટલે ઓબીસી, અધર બેકવર્ડ કાસ્ટને પણ શું થઈ શકે છે કે સંગઠન રીતે મદદ મળી શકે છે. આ કોર્પોરેશનને અન્ય પછાત જ્ઞાતિઓના બાળકો માટે શિષ્યવૃત્તિ, સાતબાદ છાત્રાલયોની સગવડ, જાહેર પરીક્ષાઓ માટે કોચિંગની સગવડ અને આ ક્ષેત્રોમાં કામ કરતા સ્વૈચ્છિક સંસ્થાનોને મદદ કરવાનું પણ સ્વીકાર્યું છે. આજે આપણે વાત કરીએ તો મહિલા વિકાસની, તો મહિલાઓ માનવ સમાજનું અધરગું જે છે એ અદુર્ગ અંગ છે, એટલે કે એક વિશેષ કહેવાય કે મહત્વના આપણા માટે માનવીય તરીકેનું ભૂમિકા છે. આમ છતાં વિશ્વના મોટાભાગના સમાજોમાં તેની ભારતના સદીઓમાં મહિલાઓનો નબળા વર્ગની સ્થિતિ રહી છે. મહિલાઓને જે છે કે વિશેષ પ્રાધાન્ય આપવામાં નહોતું આવ્યું. સ્વતંત્ર પછી ભારતના રાજ્ય બંધારણે મહિલાઓને સમાન મૂળભૂત હકો આપ્યા. રાજકીય નીતિના માર્ગદર્શન સિદ્ધાંતોને મહિલાઓના પ્રત્યે ઉદારભેર વર્તન દાખવવામાં ન આવે અને તેમના સમાન કામ માટે સમાન વેતન મળે અને તેમના આરોગ્યની જાળવણી થાય, શોષણ ન થાય, પ્રસૂતિ સમસ્યા જરૂરી રજાઓ ચાલુ પગારે અપાય એવી બાબતો સૂચવી છે. 1976માં બંધારણીય ઉમેરામાં મૂળભૂત ફરજોમાં મહિલાઓની ગરિમા અને ગૌરવને હાનિ પહોંચે છે કે અપમાન કરે છે તેવો વ્યવહાર નહીં કરવાની પ્રત્યેક નાગરિકોની ફરજ દર્શાવવામાં આવી છે. તો મહિલાઓના માટે જે છે જુદા જુદા પ્રકારની કલ્યાણકારી યોજનાઓ પણ બનાવવામાં આવી. તો એવી કેવી હતી? તો કે કાયદા ઘડતર અને તેનો અમલ, અને બીજી છે કલ્યાણકારી કાર્યક્રમો ઘડવા તેનો અમલ કરવો. આવા પ્રશ્નો પણ તમને વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં પૂછાઈ શકે છે. પહેલું છે ખાસ લગ્ન વિષયક ધારો, સ્પેશિયલ મેરેજ એક્ટ બનાવવામાં આવ્યો. બીજું હિન્દુ લગ્ન ધારો, એના પછી જે છે દહેજ પ્રતિબંધ ધારો, એના પછી જે છે એ શ્રમિક અને નોકરી કરતા સ્ત્રીઓને પ્રસ્તુતિ સમયે ચાલુ નોકરીએ રજાનો જે છે ધારો, એના પછી છે ગર્ભપાત જે છે પ્રતિબંધ ધારો, એના પછી જે છે સમાન ભથ્થા મેળવવાનો ધારો, ત્યારબાદ બાળ વિવાહ પ્રતિબંધ ધારો, એના પછી દહેજ પ્રતિબંધક ધારો, ત્યારબાદ મુસ્લિમ મહિલા ધારો, એના પછી સતી પ્રથા પ્રતિબંધ ધારો, ત્યારબાદ ગર્ભ પરીક્ષણ પ્રતિબંધક ધારો, મહિલા યૌન સંતામણી પ્રતિબંધ ધારો, હિન્દુ વારસા ધારાની અંદર સુધારો કરીને પુત્રીને અને પુત્રને જેમ જ પિતાની માલિકીમાં ભાગીદાર બનાવાઈ. એના પછી જે છે ઘરેલું હિંસા સ્ત્રી સુરક્ષા ધારો, ત્યારબાદ મહિલાઓને કામના સ્થળે જાતીય સંતામણી રોકતો ધારો, ફોજદારી કાયદામાં સુધારો કરતો ધારો, સ્ત્રીઓ પર એસિડ ફેંકવા, અનિચ્છનીય ફોટોગ્રાફ્સ લેવા, માન સન્માન રક્ષણ કરતા જોગવાઈમાં શું કરવામાં આવે? આપણા ભારતીય ફોજદારી ધારામાં સુધારા કરવામાં આવ્યા. આવા કડક પ્રકારના કાયદાઓ દ્વારા સ્ત્રીઓને જે છે વિશેષ પ્રકારના હક અને અધિકારો પ્રાપ્ત થયા. કલ્યાણકારી કાર્યક્રમોની વાત કરીએ તો અત્યાર સુધી જ્યારે 13 પંચવર્ષીય યોજનાઓમાં મહિલા અને બાળ કલ્યાણના અનેક કાર્યક્રમો અમલી બનાવવામાં આવ્યા અને 1953માં ભારત સરકારે કેન્દ્રીય સામાજિક કલ્યાણ સમિતિમાં આવા કાર્યક્રમો નિરીક્ષણ માટે નિમી હતી. 1995માં કેન્દ્ર કક્ષાની મહિલા અને બાળ વિકાસના કાર્યક્રમની રચના કરાઈ અને 1986માં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઘડતર હેઠળ કલ્યાણકારી કેળવણી જે છે કન્યા કેળવણી અને મહિલા સ્વરોજગારની પ્રોત્સાહન આપતા પગલાં લેવાયા. 1995માં મહિલા જે છે ઇન્દિરા મહિલા યોજનાઓને અમલમાં મુકાઈ અને તે પાયાના સ્તરે મહિલાઓને સંગઠિત કરીને નિર્ણાયક પ્રક્રિયાઓમાં સામેલ કરવાના હેતુવાળી હતી. 1998માં ગ્રામીણ મહિલા વિકાસ અને સ્વસશક્તિકરણ યોજના સ્ત્રીઓને ગ્રામ્ય સ્તરે સ્વરોજગારીની પ્રોત્સાહન આપવાવાળી હેતુવાળી હતી. તો આ કલ્યાણકારી યોજનાઓની શરૂઆત કરવામાં આવી. એની સાથે ને સાથે આપણે વાત કરીએ તો રાજ્ય સરકારે જુદા જુદા રાજ્યોને મહિલા વિકાસ અને બાળ કલ્યાણ માટેની વિવિધ યોજનાઓ અમલમાં આવી. ગુજરાત રાજ્યનો વિચાર કરીએ તો હાલમાં મહિલા ઉદ્યોગ તાલીમ યોજનાઓ, ત્યારબાદ કૃષિ તાલીમ યોજનાઓ, સખી મંડળ યોજનાઓ, ચિરંજીવી યોજનાઓ, કુંવરબાઈ મામેરુ યોજના, ત્યારબાદ આપણે સરસ્વતી સાધના યોજના, સ્વયં સિદ્ધિ યોજના, કિશોર શક્તિ યોજના, બેટી બચાવો માતૃવંદન, શક્તિ મંડળ યોજના, બાલ સમૃદ્ધિ કલ્યાણ યોજના, મહિલા વૃદ્ધાશ્રમ અને નારી અદાલત વગેરે મહિલાઓની સ્થિતિને વિકાસ કરવા માટે અને સુરક્ષાનું કામ કરી રહેલ છે. 2015માં મહિલાઓની સુરક્ષા માટે અભયમ હેલ્પલાઇનની શરૂઆત કરવામાં આવી. ઉપરાંત કન્યા કેળવણી માટે શાળામાં અનુસૂચિત સુધી નિઃશુલ્ક જે છે એ શિક્ષણ અપાય છે. તો આપણે સ્ત્રીઓની અત્યારે જોઈશું તો જેટલી પણ સરકારી સંસ્થાઓ છે ત્યાં આગળ સ્ત્રીઓને જે છે, છોકરીઓને ફ્રી ઓફ કોસ્ટ ભણાવવામાં આવે છે. ગુજરાતમાં પ્રાથમિક શાળાઓની વિદ્યા સહાયકાની જગ્યાઓ અને સ્થાનિક સરકારના કર્મચારીઓ અને મહિલાઓની 33% અનામત રાખવામાં અમલ થઈ ચૂક્યો છે અને હવે સરકારના કર્મચારીઓની ભરતીમાં પણ 33% અનામત રાખવાની જગ્યા જે છે સરકારે સ્વીકારવામાં આવી છે અને વિકસી પણ છે. મહિલા સશક્તિકરણના આંદોલનની આપણે વાત કરીએ તો મહિલા સશક્તિકરણ એટલે કે મહિલાઓ પોતાના હક અને હિતોને જાળવણી માટે બીજા પર આધાર ન રાખે અને સ્વાવલંબી બને એ સશક્તિકરણ કહેવામાં આવે છે. પોતાને જાતે પોતે પગભર થાય એવી મહિલાઓને જે કાર્યક્રમ કરવામાં આવે છે. મહિલા સશક્તિકરણ એક પ્રક્રિયા છે અને આ પ્રક્રિયા દ્વારા સતત એવા પ્રયાસો થતા રહે છે કે જેનાથી મહિલાઓ પોતાના જે છે એ સમસ્યાઓનો સામનો કરવા અને પોતાને અથવા અન્યાયો સામે જે લડવાના સશક્ત બને. આમ થવાથી મહિલાઓ પોતે મેળવેલા હકો ભોગવી શકશે અને તેનો વિકાસ થાય માટે સબળ બને છે. આ દિશામાં વધતા જતા 1990માં સંસદીય રાષ્ટ્રીય મહિલા પંચ અધિનિયમ બનાવવામાં આવ્યો અને તેની જોગવાઈઓથી જાન્યુઆરી 1992માં મહિલા પંચની જે છે રચના કરાઈને જે મહિલાઓના વિકાસ અને સુરક્ષા માટે ચિંતક જે છે સમાજ સરકારને સૂચવવાના આપે છે. 1992માં જે છે 73 અને 74માં બંધારણીય સુધારો દ્વારા મહિલાઓને સ્થાનિક સરકારોમાં 33% અનામત બેઠકો અને નિર્ણાયકો જે છે હોદ્દાઓ અપાયા અને જેથી મહિલાઓ રાજકીય ભાગીદારીમાં નિર્ણાયક ફાળો આપતી થઈ અને ગુજરાત સહિત કેટલાક રાજ્યોમાં 2015થી સ્થાનિક સરકારોમાં મહિલા અનામત બેઠક 33%થી વધારીને 50% કરાઈ છે. સાથે ને સાથે આપણે વાત કરીએ તો 2001માં ભારત સરકારે મહિલા સશક્તિકરણ નીતિ જાહેર કરીને મહિલાઓના સર્વાંગી વિકાસ માટે તેઓ જાતે સશક્તિ શક્તિશાળી એવું હાથ ધરાવતી છે. ત્યારબાદ 2002માં આપણે મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે ઉજવ્યું. તો અહીંયા જે છે મહિલાઓના માટે જે છે વિશેષ કાર્યક્રમોને ભાગીદાર કરવામાં આવે. કેન્દ્ર અને રાજ્ય સરકારે મહિલા સશક્તિકરણના પ્રયાસોમાં રાષ્ટ્રીય અને કેન્દ્રીય પ્રાદેશિક અન્ય મહિલાઓ જે છે સંગઠનોને પણ સૂર પુરાવ્યો અને 2011ની વસ્તીની જે છે ગણતરી પ્રમાણે 1000 પુરુષોએ મહિલાઓની સંખ્યા 1919 હતી અને સાક્ષરતાનું પ્રમાણ દર જે છે 82% હતું અને મહિલાઓની સાક્ષરતાનું પ્રમાણ 65% હતું. આ બાબત બતાવે છે કે મહિલા વિકાસ અને મહિલા કલ્યાણ માટે અનેક પ્રયત્નો છતાં આ દિશામાં ઘણું કરવાનું કામ બાકી છે અને મહિલા સશક્તિકરણની પ્રક્રિયા વધુ ઘનિષ્ઠ બનાવવી પડશે. આવા કાર્યક્રમો પણ જે છે મહિલા વિકાસના કાર્યક્રમો દ્વારા ઘડવામાં આવ્યા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે આપણે મહિલા વિકાસના કાર્યક્રમો અને સાથે સાથે વિકાસ અને લોક ભાગીદારી વિશેનું જે પ્રકરણ છે એ આપણે અહીંયા પૂર્ણ કર્યું. અહીંયા જે છે તમને જે કંઈ પણ વસ્તુ ખ્યાલ ના આવી હોય તમે કોમેન્ટમાં પૂછી શકો છો અને વિડીયો ગમ્યા હોય તો ચોક્કસથી લાઈક આપજો.
જેથી કરીને અમારા જેટલા પણ નવા વિડીયોઝ છે તમારા સુધી પહોંચતા રહે. ખૂબ સરસ મજાના આપણે અહીંયા તૈયારી કરવાના છીએ અને જુદા જુદા પ્રકરણ વિશેની આપણે માહિતગાર થવાના છે. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.